હોય છે, મારું બાળક અંગ્રેજી માધ્યમમાં ભણે. કોઈ પણ ભાષા હોય, એનો અભાવ પણ ના હોવો જોઈએ અને પ્રભાવ પણ ના હોવો જોઈએ. તો એક કહેવત પણ યાદ છે, ગુજરાતીની એક બહુ મસ્ત કહેવત છે કે દૂધને સાચવવા બિલાડી પર નજર ના રખાય, કે દૂધને સાચવવા બિલાડી ઉપર નજર ના રખાય. જો તમને આ સમજાય. કેમ છો મિત્રો? થોડોક સમયના અભાવ અને સંજોગોના અભાવના આધારે થોડુંક આ વિષય પર વિચાર વિમર્શ કર્યા બાદ મને બોલવા દો મારી ભાષામાં. આજનું આ યુવાધન, આજનું આ બાળપણ અને બાળપણથી પણ વધારે ઘાતક આજના આ વાલીઓની સમસ્યા. તો શું તમારું બાળક તમને કહી શકે છે ખરા કે મને મારી ભાષામાં બોલવા દો? તમારા પરિવારમાં ઘણું બધું અને ઘણા બધા વાલીઓનો એક જ સલાહ હોય છે, મારું બાળક અંગ્રેજી માધ્યમમાં ભણે, મારું બાળક સારું એવું જ્ઞાન મેળવે, સારી એવી સમજણ મેળવે. પણ આ વાતને શું બાળક સમજી શકશે ખરા? સમજે છે ખરા? ના. તો કેમ આટલો બધો મોહ જાગ્યો છે અંગ્રેજી માધ્યમનો? તો મારું કહેવું છે, મારા અંતરાત્મા, મારા અનુભવથી મને લાગ્યું તો મારાથી થોડું કહેવું છે બે શબ્દો કે કોઈ પણ ભાષા હોય, અંગ્રેજીથી લઈને કોઈ પણ ભાષા હોય, એનો અભાવ પણ ના હોવો જોઈએ અને પ્રભાવ પણ ના હોવો જોઈએ. અભાવ અને પ્રભાવ કોઈ ભાષાની વચ્ચે એક પાતળી એવી ભેદરેખા રાખવી જરૂરી છે. કેમ કે આપણી માતૃભાષા પણ એક ગર્વની વાત છે, એક ગર્વ લેવાની વાત છે. તો આ જ ભાષાથી પ્રેરણાઈને મને જે અને મારી સંસ્કૃતિ, ગુજરાતની ગૌરવ અને એક કવિતા મેં જે વાંચેલી હતી હું તમને સંભળાવું. એ જગ્યાએ મેં કવિતા વાંચી હતી અને ઘણું બધું મેં વિચાર્યું. પછી હું તમને આ કવિતા સમજાવું. પહેલાં, હિન્દી મારી માસી છે તો ગુજરાતી મારી માતા છે. દુર્દશા એની જોઈને મને લાગે આઘાત, જરૂર લાગે ત્યારે જ એને યાદ કરાય છે, બાકીના દિવસોમાં ભૂલી જવાય છે.
શિક્ષણ સંસ્થામાં એની મજાક થાય છે. ગુજરાતી મીડિયમ હવે લજવાય છે. ગુજરાતી મીડિયમ હવે લજવાય છે. લજવવાનું કારણ એક જ છે, ગુજરાતી બોલનારાઓ એનાથી દૂર જાય છે. એ કહેતો હું કે અંગ્રેજી ભાષા ખોટી ખરાબ છે, બસ માતૃભાષાનું ભવિષ્ય, માતૃભાષાનું ભવિષ્ય હવે ધૂંધળું જણાય છે. મારી માનું કીધેલું વાક્ય આજ પણ યાદ આવે છે કે પારકાને સાચવવામાં પોતાના ક્યાં સચવાય છે, કે પારકાને સાચવવામાં પોતાના ક્યાં સચવાય છે. તો આજ મારી માતૃભાષા ગુજરાતી હવે ક્યાં સચવાશે, ક્યાં સચવાય છે? તો આજ મારી ભાષા હવે ક્યારે સચવાય છે? તો બસ આ જ કવિતા એક કહેવાય છે ને કે માતૃભાષા પ્રત્યેનું ગર્વ લાવે છે. હું પણ ગણિત અને વિજ્ઞાન જેવા વિષયનું શિક્ષક તરીકે, શિક્ષણ તરીકે પીરસું છું બધાને, પણ મને પણ ઘણું બધું અંદરથી લાગે છે કે શું કોઈ બી શાળામાં ગુજરાતી માધ્યમના શિક્ષક, એટલે કે ગુજરાતી વિષયના, પર્ટિક્યુલર વિષયના, એટલે કે ગુજરાતી વિષયના શિક્ષક ના હોય તો પણ ગમે તે વિષયના શિક્ષકને તે એક વિષય સોંપવામાં આવે છે. શું આટલી દુર્દશા થઈ રહી છે આજની શિક્ષણ સંસ્થામાં કે ગુજરાતી ભાષાનું શિક્ષણ એક ગુજરાતી વિષયના શિક્ષક જે પોતે ગુજરાતી વિષયનું જ્ઞાન તેમાં પોતાનું પ્રતિનિધિત્વ ધરાવતો હોય, શું એનું માન નથી મળતું હોતું પ્રોપર વેમાં? શું તે શિક્ષકની જગ્યા કોઈ ગણિત અને વિજ્ઞાનના શિક્ષક લઈ શકશે ખરા? તો બસ આ જ વસ્તુ અત્યારે વર્તમાન સ્થિતિમાં જોવા મળે છે કે ગણિત વિજ્ઞાનના શિક્ષક કે કોઈ અન્ય વિષયના શિક્ષક ગુજરાતી શિક્ષકનું સ્થાન લે છે. તો શું આ વસ્તુ યોગ્ય છે ખરા? તો અંગ્રેજી માધ્યમનું સ્થાન લેવા માટે ઘણી બધી પદવીને પણ પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે છે. તો ગુજરાતી વિષયના શિક્ષકને બનવા માટે તો ગુજરાતી વિષયના શિક્ષકની જગ્યા શું કોઈ અન્ય શિક્ષક લઈ શકે છે ખરા? અને જો લઈ શકતું હોય તો તમારા બાળકને તે કેવું ગુજરાતી સમજાવશે? એટલે કે તેના સપના, તેનું ભવિષ્ય કેવી રીતે નક્કી થઈ શકશે? તો આજનું આ શિક્ષણ માત્ર ને માત્ર કોઈ એક ભાષા પર ડિપેન્ડ થઈ ગયું છે, કોઈ એક ભાષા પર જ પરિપક્વ પામી રહ્યું છે. તો એક કહેવત પણ યાદ છે, ગુજરાતીની એક બહુ મસ્ત કહેવત છે કે દૂધને સાચવવા બિલાડી પર નજર ના રખાય, કે દૂધને સાચવવા બિલાડી ઉપર નજર ના રખાય. જો તમને આ સમજાય તો બસ મારું આ વિષય પર બોલવું સાર્થક થશે કે દૂધને સાચવવા માટે બિલાડી પર નજર ના રખાય. મિત્રો, તો બસ ભાષાનું એક પ્રતિનિધિત્વ એક જળવાઈ રહેવું જોઈએ, કારણ કે જ્યારે ભાષા જીવંત રહેશે અને ભાષાના જીવનથી આપણી સંસ્કૃતિ, આપણો વારસો પણ જીવંત રહી શકશે. આજના સમયગાળામાં પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ થઈ રહ્યું છે. એક નાનકડી એવી મારા સાથે થયેલી વાત તમને હું કહું કે મારી કોલેજમાં, એટલે મારે જે બી કોલેજમાં હું ભણ્યો છું કે મારા સ્નાતક પદવી સુધીનો અભ્યાસ અને અત્યારે પણ જે બી મારા કહેવાય ને ઓફિશિયલ કામ માટે, પ્રશાસનિક કામ માટે, કોઈ પણ એવા કામ માટે જ્યારે પણ સાઇન કરવાની આવે છે, એટલે કે જ્યારે પણ સહી કરવાની થાય છે, ત્યારે હું મારી માતૃભાષામાં લખું છું. મારી સાથે થયેલો એક અનુભવ તમને સમજાવું અને ત્યાંથી મેં પ્રેરણા લીધેલી. જ્યારે કોલેજમાં પહેલા વર્ષમાં પ્રારંભ થયો, પહેલા વર્ષમાં મેં પોતાનું સ્નાતક પદવી માટેનું પહેલું વર્ષ મેં પ્રવેશ મેળવ્યો, ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ હતા, ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હતા કે જે પોતાની સહી ગુજરાતીના બદલે અંગ્રેજીમાં કરતા હતા. શું આ લોકોને ઇમ્પ્રેસ કરવાની ભાષા છે? નથી. મને મારી ભાષા પર ગર્વ છે, તો હજુ હાલ પણ મારી સહી ગુજરાતીમાં કરું છું. હવે એ વાતને આપણે થોડોક વિરામ આપીને એક વાત બીજી કહું કે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, આપણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જેવા મહાન વ્યક્તિત્વ ધરાવતા પણ જો આપણે પોતાની માતૃભાષાને પ્રાધાન્ય આપતા હોય છે અને તે ભાષામાં જ તે પોતાની સહી કરીને પોતાની માતૃભાષાને ગર્વથી લખે છે, ગર્વથી બોલે છે, તો શું આપણું આજનું આ આપણે એટલા બધા વિકસિત થઈ ગયા છીએ કે એટલા બધા આધુનિક થઈ ગયા છીએ કે આપણી માતૃભાષાનું પ્રદર્શન આપણી માતૃભાષા બોલતા લખતા, શું માતૃભાષા કોઈ પણ વ્યક્તિ એનું સાચું પ્રદર્શન કરી શકે ખરા? તો આ એક એના જેવી વાત થઈ કે તમે ગમે એટલો ચોખ્ખો અરીસો લઈ લો, પણ તમારી પીઠ દેખાતી નથી. તમે ગમે એટલો સાફ અને ચોખ્ખો અરીસો લઈ લો તો પણ તમારી પાછળનો ભાગ એટલે કે પીઠ દેખાતી નથી. તો માતૃભાષા જેવા છો તેવા રહો, માતૃભાષાને ગર્વથી લખો, ગર્વથી બોલો. તમે પોતાને અંગ્રેજી માધ્યમ કે કોઈ પણ અન્ય ભાષા હોય તો તેને એટલું પ્રાધાન્ય પણ ના આપો કે પોતાની માતૃભાષાને ના સમજી શકો. તો બસ એક અંદાજથી, એક પહેલથી હું એક નવું એક દ્રષ્ટાંત પણ લાવવાનો છું. મારું એક નવું દ્રષ્ટાંત પણ છે સાંસ્કૃતિક વારસાને લઈને સંસ્કૃતિનો પ્રભાવ કેવી રીતે માણસના વ્યક્તિત્વ વિકાસમાં, માનવના વ્યક્તિત્વ વિકાસમાં કેવી રીતે તે સજ્વળ અને સુવળ એકદમ માણસના વ્યક્તિત્વ વિકાસમાં કેવી રીતે તેમની પ્રેરણાનો સ્ત્રોત બની રહે, તે પોતાની માતૃભાષા, પોતાની વારસો અને પોતાની સંસ્કૃતિને ગર્વથી બોલી શકે અને ગર્વથી સાંભળી અને સમજી શકશે. તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ મને ઝેલવા બદલ. પરંતુ જે પણ હોય, માતૃભાષા મારી માની ભાષા છે, મારી માનું ધાવણ છે. તો બસ ભાષા ગમે તે હોય પણ સપના તો માતૃભાષામાં જ આવે છે. તમે ગમે એટલા ગુસ્સામાં હોય, માતૃભાષામાં જ ગુસ્સો વ્યક્ત થાય છે. ગમે એટલો પ્રેમ હોય, માતૃભાષામાં જ પ્રેમ અપાય છે અને લેવાય છે. ગમે તેવી લાગણી હોય, માતૃભાષામાં જ લાગણી વ્યક્ત થાય છે. તો બસ આ એક અંદાજ છે માતૃભાષાને સૌથી આગળ અને પ્રાધાન્ય આપવાનો. હું તમારો મિત્ર પ્રકાશ કણઝરિયા તમારી સાથે.